Vadodara શહેરના અટલ બ્રિજ નીચે વધુ એક ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. ગેંડા સર્કલથી વડીવાડી ફાયર સ્ટેશન જવાના માર્ગ પર આ ભૂવો પડ્યો છે. જો કે ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. Vadodara શહેરમાં આવેલા Gujarat ના સૌથી લાંબા અટલ બ્રિજ નીચે ફરી એકવાર ભૂવો પડવાની શરૂઆત થઈ છે. આ ઘટનાને પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને શહેરીજનોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે આ મામલે Vadodara મહાનગરપાલિકા તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવ્યો છે અને વારંવાર ભૂવા પડવાની ઘટનાઓ પર સવાલ ઉઠાવ્યા છે. ગેંડા સર્કલથી મનીષા ચોકડી સુધીના ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા અટલ બ્રિજ, જે આશરે બસો ત્રીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે, તે ઉદ્ઘાટન થયા બાદથી જ કોઈને કોઈ વિવાદમાં રહ્યો છે. અગાઉ પણ આ બ્રિજમાં તિરાડો પડવાના, ડામર નીકળી જવાના અને કોન્ક્રીટના ભાગો તૂટીને નીચે પડવાના બનાવો બન્યા છે, જેના કારણે બ્રિજની ગુણવત્તા અને નિર્માણ કાર્ય સામે ગંભીર સવાલો ઊભા થાય છે. તાજેતરમાં અટલ બ્રિજ નીચે વધુ એક મોટો ભૂવો પડ્યો હતો, જેણે વાહન વ્યવહારને અસર કરી છે અને વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટનાને પગલે ટ્રાફિક જામની સમસ્યા પણ ઊભી થઈ છે. Vadodara માં ચોમાસા દરમિયાન ભૂવા પડવાના બનાવો સામે સામાન્ય બન્યા છે, પરંતુ અટલ બ્રિજ જેવા મહત્વના અને નવનિર્મિત બ્રિજ નીચે વારંવાર ભૂવા પડવા એ ગંભીર બાબત છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું હતું કે Vadodara માં વારંવાર ભૂવા પડવાની ઘટનાઓ પાલિકા તંત્રની બેદરકારી અને અણઘડ વહીવટ દર્શાવે છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાના કારણે આવા બનાવો બને છે અને તેનો ભોગ સામાન્ય જનતા બને છે. તેમણે તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાની અને ભૂવા પડવાના મૂળ કારણો શોધી તેના નિવારણ માટે પગલાં લેવાની માંગ કરી છે. શહેરીજનો પણ તંત્રની કામગીરીથી નારાજ છે અને તેમનું કહેવું છે કે કરોડોના ખર્ચે બનેલા પ્રોજેક્ટ્સની ગુણવત્તા જાળવવામાં પાલિકા નિષ્ફળ રહી છે. આ મામલે યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી રહી છે.
Vadodara શહેરમાં આજે ભર ઉનાળે ઠેર ઠેર જગ્યાઓ પર ભુવાનું નિર્માણ થતું હોય છે, ત્યારે આજ એ ખાસ કરીને નવું જે કહેવાય છે કે ભુવાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. એ ખાસ કરીને જે કહેવાય છે કે ગેંડા સર્કલથી જે વડીવાડી જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ જે ટૂંક સમય પહેલે જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે ડ્રેનેજની કામગીરી, પાણી પુરવઠાની કામગીરી, ફલાણી કામગીરી, ઢીકણી કામગીરી, આ બધી જ કામગીરીઓના કારણે આજે ફરીથી ભ્રષ્ટાચારનો ભૂવો પડવાની તૈયારીમાં છે. એક બાજુ ભૂવો પડવાની તૈયારીમાં હોય ત્યારે કોર્પોરેશન આવીને આને કંઈક ને કંઈક ઢાક પિચોટી કરી રહ્યું છે. એટલે કહેવાનો મતલબ કે ચોરી કરવાની ને પછી સીના ચોરી, એટલે Vadodara શહેરનું તંત્ર ખાડે ગયું છે. ત્યારે આપના મીડિયાના માધ્યમથી હું અપીલ કરું છું કે Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી જ્યારે ભર ઉનાળે જ્યારે ભૂવા પડતા હોય ત્યારે ખુરશી પરથી રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા આ ખોટી દિશામાં વાપરવામાં આવી રહ્યા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને આવા જે ભૂવા પડતા હોય ત્યારે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે રાજાબાબુ છે, રાજાબાબુને એક અપીલ કરે છે કે આ જે જે જગ્યા ઉપર ભૂવા પડે છે એ તમામ રોડોનું નિરીક્ષણ કરવું છે, આ ભૂવા કયા કારણોસર પડી રહ્યા છે તેની પણ સંપૂર્ણ ચકાસણી કરવી છે અને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને Vadodara શહેરમાં જે જે કોન્ટ્રાક્ટરો આ રોડો બનાવ્યા છે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
ક્યારે પૂરાશે આ?
હા, ચોક્કસથી હવે નાગરિકો જે રાહદારીઓ રાહ જોઈ રહ્યા છે કે Vadodara મહાનગરપાલિકાના જાડી ચામડીના મગરો આ ભુવા પાસે આવે, આ ભુવાનું નિરીક્ષણ કરે અને આ ભુવાને વહેલામાં વહેલી તકે પુરાણ કરે અને Vadodara શહેરના નગરજનોને મોતના મુખમાંથી બચાવે તેવું અમે તો ભગવાનને બી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે Vadodara શહેરના જવાબદાર વ્યક્તિઓને પણ હાથ જોડીને વિનંતી કરે છે કે આ જે જે જગ્યા ઉપર ભુવા પડ્યા છે આનું તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવામાં આવે, કારણ કે ઉપર જ જે કહેવાય છે કે બ્રિજ પણ આવેલો છે, એટલે ઘણી વખત આ બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્ય થતા હોય ત્યારે લોકો જે કહેવાય છે કે આ સર્વિસ રોડનો ઉપયોગ કરતા હોય છે અને આ સર્વિસ રોડ પર જો આ રીતનો ભૂવો પડે તો કંઈક ને કંઈક Vadodara શહેરની અંદર જે ઇમરજન્સી એમ્બ્યુલન્સ હોય છે આ પણ કંઈક ને કંઈક અટકી શકે તેવી પરિસ્થિતિમાં છે. એટલે વહેલામાં વહેલી તકે અહીંના સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય, જવાબદાર અધિકારીઓ આ ભુવાનું નિરીક્ષણ કરે અને વહેલામાં વહેલી તકે આને પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગણી અને લાગણી છે.